નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલીના સંચાલકે ધોરણ દસ અને બારની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગના સંચાલકે ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા સત્યાવીસ સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ રહેલ છે, ત્યારે પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓ ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આખા વર્ષથી અથાક મહેનત વડે જે બધું સમજ્યા અને જે બધું પરીક્ષા ખંડમાં યાદ આવતું જાય અને કલમ સડસડાટ ચાલે.
નમસ્કાર.
માતા પિતાનું નામ રોશન કરો.
જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય એકલવ્ય તાલીમ વર્ગ સંજેલી તરફથી તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી.
ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગના સંચાલક શ્રી દિલીપ કુમાર મકવાણાએ તમામ વિદ્યાર્થીઓને ખૂબ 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 શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્કાર. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય એકલવ્ય તાલીમ વર્ગ સંજેલી તરફથી તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે હું દિલીપ કુમાર એચ મકવાણા સમસ્ત વિદ્યાર્થી ભાઈ બહેનોને પરીક્ષાને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આપ વિશ્વાસ સાથે પરીક્ષા આપો અને ઝળહળતી સફળતા મેળવો એવી ન્યૂ પાર્થ એજ્યુકેશન ગ્રુપ સંજેલી તરફથી.